મિત્રો, શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે તમે કંઈક જોઈ રહ્યા છો કે કંઈક કરી રહ્યા છો અને તરત જ લાગે છે, હું આ પહેલાં કરી ચૂક્યો છું? હું છું આપની સાથે કિરણ અને આપ જોઈ રહ્યા છો Secret of the Mind ચેનલને. આજે આપણે એ જ અનુભૂતિ વિશે વાત કરીશું જેને કહેવાય છે Déjà Vu. Déjà Vu એટલે ફ્રેન્ચ શબ્દ જેનો અર્થ થાય છે પહેલાથી જ જોયેલું. આ અનુભવ ત્યારે થાય છે જ્યારે આપણું મગજ હાલ જે કરી રહ્યું છે તેને ભૂતકાળમાં થયેલી યાદો સાથે મિસમેચ કરે છે. કેટલાક વૈજ્ઞાનિકોનું માનવું છે કે મગજની યાદશક્તિમાં ખામી હોઈ શકે છે. ક્યારેક કેટલીક યાદો અચાનક એકસાથે સમજી આવે છે. જણાવાય છે કે ક્યારેક Déjà Vu આપણને ભવિષ્યના સંકેતો પણ આપી શકે છે, કારણ કે મગજ આપણા અવચેતન વિચારને એન્ટિસિપેટ કરે છે. તેથી જ્યારે તમે એ અનુભવ કરો છો તો એ માત્ર એક અજીબ લાગણી નથી, પરંતુ તમારા મનની શક્તિ અને પરસેપ્શનનો એક રહસ્યમય સંકેત હોઈ શકે છે. તો મિત્રો, હવે જ્યારે તમારું મગજ તમને Déjà Vuનો અનુભવ આપશે તો તમે સમજજો કે એ ફક્ત ભવિષ્ય જોવાનો અજીબ અનુભવ નથી, પરંતુ એ તમારા મનની એક રહસ્યમય ક્ષમતા છે. જો તમને આ વીડિયો રસપ્રદ લાગ્યો હોય તો લાઇક કરો અને Subscribe કરવાનું ભૂલશો નહીં અને આ કોમેન્ટમાં Déjà Vu વિશે અજીબ અનુભવ શેર કરો. આભાર.